જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે સાંભળીશું મહાશુદ્ધ અષ્ટમીની શુભ તિથિ, જે દિવસે માં આઈ ખોડિયાર માનો જન્મ થયો હતો. જો તમે પણ આજના દિવસે માં આઈ ખોડિયાર માની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટમાં જય આઈ ખોડિયારમાં જરૂરથી લખજો. જય જય જોગમાયા ખોડિયાર, આદ્ય શક્તિનો તું અવતાર, વંદન કરીએ વારંવાર, કૃપા કરો ને માં ખોડિયાર, બોલો માં આઈ ખોડિયાર માની જય. મિત્રો, આજે આપણે સાંભળીશું માની કથા, જન્મની કથા તથા માની સાત બેનડીઓ સહિતનો પરિચય, ગુજરાતમાં આવેલા વિવિધ સ્થાનકોની કથા, માતાજીના પરચાઓ વિશે સાંભળીશું. આઈ શ્રીમા ખોડિયાર હિન્દુ ધર્મના દેવી છે. પરમ પૂજ્ય મા ખોડલાઈ શિવ ભક્ત હતા. આપણે સૌ જાણીએ છીએ કે મા ખોડિયારના પરચા અપરંપાર છે. મા ખોડિયાર સાત બેનડીઓ સાથે પૂજાય છે. માએ ખોડિયાર ભક્તોની લાજ રાખવાવાળી દેવી છે. જે કોઈ મા ભક્તો માની શ્રદ્ધાથી ભક્તિભાવથી પૂજા આરાધના કરે છે તેની મા ખોડિયાર વારે ચડે છે, સહાય કરે છે. મા આઈ ખોડિયારનો જન્મ ચારણ કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ મામડિયા દેવ હતું. તેમની માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. મા ખોડિયાર સહિત સાત બહેનો અને એક ભાઈ હતા, જેઓના નામ છે આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, કાસાઈ, જાનબાઈ કે જે ખોડિયાર કહેવાયા, અને ભાઈનું નામ હતું મેરખિયો અથવા તો મેરખો. મા આઈનો જન્મ 7મી સદીએ મહા મહિનાની શુદ્ધ અષ્ટમી તિથિએ થયો હતો. તેથી આ દિવસે મા આઈ ખોડિયારની જયંતિ તરીકે સૌ ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભારત દેશમાં મા આઈ ખોડિયાર માને પૂજવાવાળો વર્ગ ઘણો મોટો છે, સમુદાય મોટું છે.
જેમાં પ્રજાપતિ, આહિર, હાટરાજ, લેવા પટેલ, ગોહિલ, સરવૈયા, ચૌહાણ, પરમાર, ડાભી વગેરે શાખાના રાજપૂતો સમાજ, બ્રાહ્મણો, ચારણ, બારોટ, ભરવાડ, દેવી પૂજક, રબારી, તળપદા, હરિજન વગેરે કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર માની પૂજા આરાધના ભાવથી કરે છે અને માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. દર્શક મિત્રો, માં આઈ ખોડિયારના જન્મની કથા ખૂબ જ રોચક છે, તે આપણે હવે સાંભળીએ. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામળિયા નામે એક ચારણ રહેતા હતા. વ્યવસાયે તેઓ માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરમાં દૂજાણાને લીધે લક્ષ્મીની ધનની કોઈ ખોટ ન હતી, પરંતુ ખોળાનો ખૂંદનાર ન હતો, એટલે કે કોઈ સંતાન ન હતું. તેનું દુઃખ દેવળબાને ખૂબ જ પરેશાન કરતું હતું. મામળિયા અને દેવળબાને આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથ કે ભૂખ્યો ન જાય એવા આ ચારણ દંપતી ઉદાર અને માયાળુ હતા. તે સમયમાં ભાવનગર જિલ્લામાં વલ્લભીપુરમાં શીલા આદિત્ય નામના રાજા રાજ કરતા હતા, જેણે મામળિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. બંનેને એકબીજા વગર ચાલે જ નહીં. પરંતુ રાજાના દરબારમાં ઈર્ષાળુ લોકો પણ હતા, જેમને રાજા અને મામળિયા વચ્ચેની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ ઈર્ષાળુ લોકોએ રાજાના મનમાં એવું ઠૂસાવી દીધું કે મામળિયો નિસંતાન છે, તેનું મોઢું જોવાથી અપશકુન થાય છે, જેથી ભવિષ્યમાં આપનું રાજ્ય ચાલ્યું જશે. આ વાત રાજાના મનમાં ઘર કરી ગઈ. જ્યારે મામળિયા બીજા દિવસે રાજમહેલમાં આવ્યા ત્યારે રાજાએ મોઢું ફેરવીને કહી દીધું કે હવેથી મિત્રતા અહીં જ પૂરી થાય છે. આમ કહીને રાજા શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. મિત્ર રાજાના આવા વર્તનથી આશ્ચર્ય પામેલા મામળિયાએ લોકો પાસેથી આવા વર્તનનું કારણ જાણ્યું ત્યારે તેને ઘણું દુઃખ થયું. પછી તો લોકો તેને મળે એટલે વાંજિયા મેળો માર્યા વગર રહે નહીં. પોતાના ઘેરે આવીને મામળિયાએ આ બધી વાત પોતાની પત્નીને કરી. મામળિયાને જીવન ઝેર જેવું લાગવા લાગ્યું.
ભક્તિમય જીવન જીવતા મામળિયાએ ભગવાન મહાદેવના શરણમાં માથું ટેકવ્યું અને નિશ્ચય કર્યો કે ભગવાન મહાદેવ મારી અરજ ન સ્વીકારે તો પોતે કમળ પૂજા કરીને પોતાનું મસ્તક મહાદેવને ચડાવશે. આમ વિચારીને ભગવાનની આરાધના મામળિયા દેવ કરવા લાગ્યા. કોઈ સંકેત ન મળતા તેઓ હાથમાં તલવાર લઈને પોતાનું મસ્તક ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન મહાદેવ પ્રગટ થયા અને મામળિયા દેવને દર્શન આપ્યા કે પાતાળ લોકના નાગદેવતાની 7 નાગપુત્રીઓ અને એક નાગપુત્ર તેમને ત્યાં જન્મ લેશે, એવું ભગવાન શિવે મામળિયા દેવને વરદાન આપ્યું. આમ મામળિયા દેવ પ્રસન્ન થઈને ઘેરે જઈને પોતાની પત્નીને આ બધી વાત જણાવી અને ભગવાન મહાદેવના કહેવા મુજબ મહાસુદ આઠમે અષ્ટમી તિથિએ ખાલી પારણા રાખી દીધા, જેમાં 7 નાગણીઓ કન્યાના રૂપમાં અને એક નાગપુત્રના રૂપમાં અવતરણ ધારણ કર્યું અને ઘોડિયામાં હિંચકવા લાગ્યા. કન્યાઓના નામ ક્રમશઃ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. જાનબાઈનું નામ ખોડીયાર કેવી રીતે પડ્યું તેની પણ એક રોચક કથા છે. તેમનું વાહન મગર કેવી રીતે છે તે પણ એક કથા રોચક છે. દર્શક મિત્રો, એકવારની વાત છે, મામળિયા ચારણના સૌથી નાના સંતાન મેરખિયાને ઝેરી સાપ કરડ્યો. ત્યારે કોઈએ કહ્યું કે પાતાળ લોકમાંથી નાગરાજા પાસેથી અમૃત કુંભ સૂર્ય ઉગે એ પહેલાં લાવીને જો મેરખિયાને પીવડાવવામાં આવે તો એનો જીવ બચી શકે છે. આ સાંભળીને સૌથી નાની બહેન જાનબાઈ પાતાળ લોકમાંથી કુંભ લેવા માટે ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમના પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડી રહી હતી. આવું થયું ત્યારે તેમના ભાઈ પાસે રહેલી બીજી અન્ય બહેનોને સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય માટે જાનબાઈએ મગરની સવારી કરી. ત્યારથી તેમનું વાહન મગર છે.
જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા. ત્યારથી જ જાનબાઈનું નામ ખોડીયાર પડ્યું અને આ લોકમાં માય ભક્તોમાં આઈ ખોડિયારના નામે ઓળખાવા લાગ્યા. ખોડીયાર માતાજીના ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં મુખ્ય 3 મંદિરો આવેલા છે, તે વિશે પણ આપણે જાણી લઈએ. ધારી પાસે ગઢડા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ખોડિયાર માના આ બધા સ્થાનકોમાં પાણીના ધરા તો આવેલા જ છે. આમાંથી ઘણા સ્થળોએ ખોડીયાર જયંતિના દિવસે મેળો પણ ભરાય છે. ગઢડા ખોડિયારની કથા કહેવાય છે કે જૂનાગઢના રા નવઘણના માતા સોનલદેવને ખોડીયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. મા આઈ ખોડલના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર ખોડીયાર માતાજી ત્યારથી જ ચુડાસમા રાજપૂતોના કુળદેવી તરીકે પૂજાવા લાગ્યા. માએ ખોડીયાર માતાજીનું પ્રથમ સ્થાનક શત્રુંજી નદીના કાંઠે ગઢડામાં આવેલું છે, જ્યાં રા નવઘણ પોતાના રસાલા સાથે માતાના દર્શન કરવા આવતા હતા. જ્યારે રા નવઘણ જીભની બાંધેલી બેનની રક્ષા કરવા માટે વારે ચડ્યા ત્યારે તેનો ઘોડો 200 ફૂટથી નીચે પડ્યો હતો. ત્યારે માં આઈ ખોડલે તેની રક્ષા કરી હતી, જે સ્થળ આજે પણ ગઢડામાં ધૂણાથી થોડે દૂર જોવા મળે છે. ત્યાર પછી છે માટેલ ગામની કથા. માટેલ ગામમાં ખોડલ માએ પરચા પૂરા કર્યા હતા. ત્યાં ભાણેજિયા નામનો ધરો છે. અહીં માં આઈ ખોડીયાર તેની બહેનો સાથે પીલુડી વૃક્ષ નીચે પાળિયાના રૂપમાં બિરાજે છે. કહેવાય છે કે માટેલ ધરામાં માતાજીનું સોનાનું મંદિર આવેલું છે, જેને જોવા માટે ત્યાંના બાદશાહે 999 કોષ દ્વારા પાણી ઉલેચ્યું હતું. ત્યારે ધરામાંથી માતાજીના મંદિરની ઉપરનું એકમાત્ર સોનાનું ઈંડું જોવા મળ્યું હતું. કહેવાય છે કે ત્યારે માં આઈ ખોડલે ભાણેજિયાને હાકલ કરી, મારો ભાણેજિયો, એટલે વરસાદ રૂપે જળની ધારા થવા લાગી અને ધરા પાસેના 999 કોષ તાણી ગયું. અને એટલું જ નહીં, પાણી ચારે કોર ફેલાઈ ગયું અને ફરીથી ધરો પાણીથી ભરાઈ ગયો. આ માતા ખોડિયારે સતના પરચા પૂરા કર્યા, જેનો ઉલ્લેખ આજે પણ સાંભળવામાં આવે છે અને જોવા મળે છે. ત્યાર પછી છે રાજપર આઈ ખોડિયારની કથા.
ભાવનગરના શિહોર તાલુકાના રાજપરા ગામે આઈ ખોડીયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. કહેવાય છે કે અહીં માં ખોડલ પ્રગટ થયા હતા, જેથી આ મંદિર તાતણિયા ધરાવાળી ખોડિયારમાં અથવા તો રાજપરા ખોડિયારમાં તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. દેશ વિદેશથી ભક્તો માં ખોડિયારના દર્શન કરવા આવે છે. આ મંદિર કુદરતી વાતાવરણ વચ્ચે આવેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરના રાજવી પરિવાર માં ખોડલને કુળદેવી તરીકે પૂજે છે. અહીં માં ખોડિયારના ભક્તો દર રવિવારે, મંગળવારે શક્તિપીઠ સમા તીર્થ સ્થાને માતા ખોડલની કૃપા પ્રાપ્ત કરવા પૂજન અર્ચન પાઠ વિધિ કરે છે. અહીં રાજપરામાં માતા ખોડલ પ્રગટ થયા તે સ્થાન અને જ્યાં માતાજી સમાયા તે નાની ખોડિયાર મંદિરનું સ્થાન પણ આવેલું છે. કાગવડ મુકામે ખોડલધામ પણ પ્રખ્યાત છે. આમ જોઈએ તો માની કથા તો અનંત છે, કહેવા બેસીએ તો આયુષ્ય ટૂંકું પડે એવું છે. મા ખોડિયારના ભક્તો માની કૃપા પ્રાપ્ત કરવા માટે માને શ્રીફળ, ચુંદડી, નૈવેદ્ય ધરે છે, પ્રસાદી ધરે છે, લાપસી ધરે છે અને માની કૃપા પ્રાપ્ત કરે છે. મા આઈ ખોડિયારના આ જન્મદિવસ નિમિત્તે, જન્મતિથિ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામના. મા આઈ ખોડિયારની કૃપા હંમેશા ભક્તો ઉપર બની રહે. મા ખોડિયારના જન્મ જયંતિના દિવસે આ કથા સાંભળવાથી માની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. બોલો મા આઈ ખોડિયારની જય. હે મા, અમારી પ્રાર્થના સાંભળજે અને અમને ભવસાગર પાર ઉતરાવજે. મા ખોડિયાર માને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. દર્શક મિત્રો, વ્રતકથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વ્રતકથા પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં ખોડિયાર અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.